નમસ્કાર મિત્રો, દાદાજીના જીવન ચરિત્રના દર્શનની વણથંભી સફરને આગળ વધારીએ. ડૉક્ટર ડીન સાથેની તેમની મુલાકાતમાં પછીના બે દિવસની ચર્ચા પણ બરાબર રંગમાં આવી. અનેક વિષય પર ચર્ચા થઈ. ડૉક્ટર ડીનને પાંડુરંગ શાસ્ત્રીએ ભારતીય તત્વજ્ઞાનનું સમગ્ર સ્વરૂપ વિસ્તારથી સંભળાવ્યું. કેટલાક તત્વજ્ઞાનીઓ વિશે તેમણે વિસ્તારપૂર્વક કહ્યું. યાજ્ઞવલ્ક્ય ઋષિનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું, અમારા આ અતિશ્રેષ્ઠ ઋષિએ સમાજને નવા વિચાર, નવા આચાર અને નવી જીવન દ્રષ્ટિ આપી. ઉપરાંત વેદોનું સર્વશ્રેષ્ઠ તત્વજ્ઞાન અહમ બ્રહ્માસ્મિ એ તેમણે જગતને સમજાવ્યું. તેમના શતપથ બ્રાહ્મણ ગ્રંથમાં વેદોનું નવેસરથી લખાયેલું તત્વજ્ઞાન સમાયેલું છે. ભારતના ઇતિહાસમાં હજારો વર્ષના કાળમાં કોઈ વેદ લખી શક્યું નહોતું. અમારા આ મહાન તત્વજ્ઞએ નવેસરથી શુક્લ યજુર્વેદ લખ્યો, સમાજ સામે તેને મૂક્યો અને ટકાવ્યો. તેથી જ એ યોગીશ્વર યાજ્ઞવલ્ક્યને અમે ફાધર ઓફ ઇન્ડિયન ફિલોસોફી કહીએ છીએ. ખરા અર્થમાં તે ભારતીય તત્વજ્ઞાનના પિતા હતા, વેદોના ઉદ્ગાતા હતા. તત્વજ્ઞાનની કેટલી સૂક્ષ્મ વાતો છે તે જુઓ. થોડીવાર અટકીને તેમણે આગળ કહ્યું, ગીતાના ઉપદેશમાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કામ, ક્રોધ, મોહ, લોભ, મત્સર જેવા માનસિક વિકારો માણસને પશુતા તરફ લઈ જાય છે. તેમનું યોગ્ય નિયમન થતું નથી ત્યાં સુધી કર્તવ્ય નિષ્ઠા જાગૃત થતી નથી અને કર્તવ્ય નિષ્ઠા જાગૃત થયા વગર માણસને શાંતિ મળતી નથી. જ્યાં સુધી લોકોના અંતઃકરણમાં કર્તવ્ય નિષ્ઠા જાગૃત થતી નથી ત્યાં સુધી ગમે તેટલો મહાન દેવ પુરુષ કે રાષ્ટ્રપુરુષ જન્મે છતાં રાષ્ટ્રનું કે જગતનું કલ્યાણ થઈ શકશે નહીં. ડૉક્ટર ડીન ધ્યાનથી સાંભળી રહ્યા હતા. પાંડુરંગ શાસ્ત્રીએ પોતાનો મુદ્દો પૂરો કર્યો પછી તેમણે પૂછ્યું, તમે ગીતા વિશે કહ્યું, તે ગીતા કહેનાર કૃષ્ણ એક જ હતા ને? કેમ કે કેટલાક સંશોધકો ત્રણ કૃષ્ણ થઈ ગયા છે એમ માને છે, તેથી જ હું પૂછું છું. અરે, એ તો તમારા પાશ્ચાત્ય સંશોધકોના મનનો ખેલ છે. શ્રી કૃષ્ણ તો એક જ હતા, જે ગોકુળમાં ઉછર્યા, જેમણે કંસ, શિશુપાલ જેવા દુષ્ટોનો વધ કર્યો અને મહાભારતના યુદ્ધના સમયે તેમણે જ અર્જુનને ગીતા સંભળાવી અને એનું પથદર્શન કર્યું. પોતાની આંખો પટપટાવતા ડૉક્ટર ડીને પૂછ્યું, તેમની રાસલીલા વિશે અમે જે સાંભળ્યું છે તે કેટલું ખરું છે? તેમની લીલાઓ વિશે ઘણી શંકાઓ છે. અરે, તમને જ શંકા છે એવું નથી, અહીંના કેટલાક વિદ્વાનોને પણ તેવી શંકાઓ છે.
પણ તમે એટલું સમજી લો કે કૃષ્ણ એક જ હતા, તે ત્રણ નહોતા. ગોકુળની ગોપીઓ સાથે તે જાહેરમાં અસભ્ય વર્તન કરતા, તે માખણ ચોરનારા ચોર હતા. આવી બધી ટીકાઓ કરનારા વિદ્વાનો શ્રી કૃષ્ણનું રહસ્ય અને તેમના જીવનના વિવિધ પાસા સમજી શક્યા જ નથી. શ્રી કૃષ્ણના જીવનની રાસ ક્રીડાનો પ્રસંગ એ અનાદરનો વિષય નથી. જેમણે શ્રી કૃષ્ણના સમગ્ર જીવનનો સૂક્ષ્મ રીતે અને ખરા ખોટાની પારખું દ્રષ્ટિથી અભ્યાસ કર્યો હોય તેમને શ્રી કૃષ્ણના જીવનમાં વિસંવાદિતા દેખાતી નથી. તેઓ તો શ્રી કૃષ્ણને નિષ્કામ પરબ્રહ્મ જ માને છે. શ્રી કૃષ્ણનું વ્યક્તિત્વ ઐતિહાસિક અને કાલ્પનિક મહાપુરુષોમાં પણ અગ્રસ્થાને આવે તેવું છે. એક જ વ્યક્તિમાં કેટલા બધા ગુણો સમાયા છે, ગુણોમાં પણ પાછી કેટલી વિવિધતા. પછી ડૉક્ટર ડીનના મુખ્ય પ્રશ્ન તરફ આવતા પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, તમે રાસક્રીડા વિશે પૂછ્યું ને? રાસક્રીડામાં શ્રી કૃષ્ણ પ્રત્યેનો જે પ્રેમ વ્યક્ત થયો છે તે અશારીરિક છે. એ અવસ્થામાં મનની શુદ્ધિ થઈ જાય છે. જ્ઞ મન અને અજ્ઞ મનની શુદ્ધિ થઈ જાય પછી જેની ચિત્ત એકાગ્રતા એક કે બે કલાક ટકી રહે છે તેના જીવનમાં એક વિશેષ અવસ્થા આવે છે. ભક્તનું એક વિશેષ પ્રકારનું જીવન બને છે. ત્યાર પછી જે ક્રીડા શરૂ થાય છે તે રાસ છે. એ બહાર નહીં પણ અંતઃકરણમાં થાય છે. થોડું અટકીને તેમણે કહ્યું, દેહભાવ, માલિકી ભાવ, અહમ ભાવ શાંત થઈ જાય છે. ફક્ત હું પદ શેષ રહે છે. બુદ્ધિ પણ લય પામે છે. ચિત્ત એકાગ્રતામાં જ્યારે આ સ્થિતિ બને છે ત્યારે રાસલીલા પ્રારંભ થાય છે. ત્યારે હુંપદનું પાતળું આવરણ માત્ર રહે છે, કેમ કે ક્રીડા માટે, રમવા માટે અલગતા જરૂરી છે. એ અલગપણાની શક્તિ હુંપદમાં છે. આવી સ્થિતિમાં હુંપદનું પાતળું વસ્ત્ર ખેંચીને કાઢી નાખેલું, ત્યાગી દીધેલું કે ફાડી નાખેલું હોતું નથી, ફક્ત ઉતારીને મૂક્યું હોય છે. તેથી જીવ ફરી હુંપદ ધારણ કરી શકે અને જીવન વ્યવહાર કરી શકે. તેના જીવનમાં રાસલીલા ચાલતી હોય છતાં પણ ત્યાર પછી તે જીવ સામાન્ય માણસની જેમ જીવન વ્યવહાર કરી શકે છે. પાંડુરંગ શાસ્ત્રીએ રાસલીલાનું વિસ્તૃત વર્ણન કરીને પછી કહ્યું, ગોપીઓના મનની બસ આવી જ સ્થિતિ થઈ ગઈ હતી. શ્રી કૃષ્ણ પ્રત્યે તેમને અશારીરિક પ્રેમ હતો, ક્રીડા હતી. અને સૌથી મહત્વની વાત એ છે કે શ્રી કૃષ્ણ ગોકુળમાં હતા ત્યારે તે નવ વર્ષના હતા. રાસ ક્રીડા તેમણે તે ઉંમરે કરી હતી. આપણે આપણા જીવનમાં ક્યારેય પણ ચિત્ત એકાગ્રતાનો અનુભવ કર્યો હોતો નથી, તેથી આપણે ઉપલક વિચારો કરીએ છીએ, અસભ્ય શબ્દોમાં શ્રી કૃષ્ણની ટીકા કરીએ છીએ. જ્યારે હકીકત તો એ છે કે બાળપણમાં ગોકુળ છોડ્યા પછી શ્રી કૃષ્ણ ફરી ક્યારેય પણ ગોકુળમાં આવ્યા નહોતા કે ગોકુળવાસીઓને મળ્યા પણ નહોતા. આમાં તેમની અનાસક્તિના દર્શન થાય છે. શ્રી કૃષ્ણનો મહિમા કહ્યા પછી પાંડુરંગ શાસ્ત્રીએ તેમને ગીતાના તત્વજ્ઞાન વિશે ટૂંકમાં કહ્યું.
ભૌતિકવાદે અને જડવાદે આજ સુધી ક્યારેય પણ જગતનું કલ્યાણ કર્યું નથી. જગતના કલ્યાણ માટે આત્મિક ચેતના જાગૃત કરવી જરૂરી છે. આ સત્ય ફક્ત ગીતા જ સમજાવે છે. જગત ચેતનામય છે. શસ્ત્રના જોરે જગતને સુધારવા ઈચ્છતા ભૌતિકવાદીઓ એમ ક્યારેય પણ કરી શકશે નહીં. ખરેખર તો ભૌતિકવાદીઓને જ સુધારવાની જરૂર છે. ગીતાના આધારે આપણે જગતનું માર્ગદર્શન કરી શકીએ છીએ. ગીતાના સાતસો શ્લોકમાં જગતની બધી જ સમસ્યાનો ઉકેલ સમાયેલો છે. ડોક્ટર ડીન વાતનું મર્મ સમજી રહ્યા છે તે જોઈને પાંડુરંગ શાસ્ત્રી આગળ બોલ્યા, ગીતાનું તત્વજ્ઞાન તર્કશુદ્ધ અને શાસ્ત્રશુદ્ધ તત્વજ્ઞાન છે. જો જગતની ઉન્નતિ કરવી હોય તો ગીતાના તત્વજ્ઞાનનો સ્વીકાર કરવો જ પડશે. તે સિવાય બીજો કોઈ ઉપાય નથી. આજે જગતને જો કોઈનો ભય હોય તો તે પશુત્વનો છે. એ પશુત્વમાંથી માણસને બહાર કાઢવાનું તત્વજ્ઞાન ગીતામાં છે. પ્રયોગશાળામાં સંશોધનો કર્યા કરવાથી માણસ સુધરશે નહીં, કેમ કે પશુતામાંથી માનવ્ય અને માનવ્યમાંથી દેવત્વ લાવવા માટે આત્મિક શક્તિની જરૂર છે. તે કાર્ય ગીતા જ કરી શકે એમ છે. પાંડુરંગ શાસ્ત્રીનું પ્રભાવી વિવેચન સાંભળીને ડોક્ટર ડીન પ્રસન્ન થઈ ગયા. તેત્રીસ વર્ષના પાંડુરંગ શાસ્ત્રીએ ફક્ત ત્રણ જ દિવસમાં તેમને દૈદીપ્યમાન ભારતીય તત્વજ્ઞાનનો અમૂલ્ય ખજાનો ખોલી આપ્યો હતો. તેમાંથી અસંખ્ય જ્ઞાન કણોનો વરસાવ તેમના પર થયો હતો. જેટલા જ્ઞાન કણો મેળવાય તેટલા મેળવી લેવાનો ડોક્ટર ડીને પ્રયત્ન કર્યો હતો. સમસ્ત માનવજાતનો ઉદ્ધાર કરનારા ભારતીય તત્વજ્ઞાન પ્રત્યે જોવાની તેમની દ્રષ્ટિ સાવ બદલાઈ ગઈ હતી. આટલા વર્ષો પોતે આવા મહાન તત્વજ્ઞાનને ઓળખી શક્યા નહીં, એટલું જ નહીં પણ તેના અસ્તિત્વની પણ પોતાને જાણ નહોતી, એ બદલ તેમને ખેદ થયો. તેનું કંઈ ને કંઈ પ્રાયશ્ચિત કરવાનું તેમણે નક્કી કરી લીધું. પાંડુરંગ શાસ્ત્રીથી વિદાય થતાં તેઓ ગડગડા થઈ ગયા. હસ્તધૂનન કરતા કરતા તેમણે પાંડુરંગ શાસ્ત્રીને મનોમન વંદન કર્યા. મનોમન તેઓ બોલ્યા, તમે મને ઉદાર હાથે જે જ્ઞાન આપ્યું છે તેનો હું ચોક્કસ સદુપયોગ કરીશ. તમારા માટે હું કંઈક જરૂર કરીશ. તેમના મિલનથી ભવિષ્યમાં શું નીપજવાનું હતું તે ત્યારે પાંડુરંગ શાસ્ત્રીને સમજવાનું કંઈ કારણ નહોતું, કેમ કે નિષ્કામ કર્મયોગનું આચરણ કરવામાં ફળની આશા કરાતી નથી, પણ એ નિષ્કામ કર્મ પરમાત્માના ચરણે અર્પણ થતું હોય છે અને પરમાત્મા જાતે જ એ કર્મનું ફળ આપે છે. પેરિસથી આવેલા ડોક્ટર ડીન એમ સહજ રીતે પાછા ફર્યા, પાંડુરંગ શાસ્ત્રી માટે કંઈક કરવું છે એવી ગાંઠ મનમાં વાળીને. આ કર્મભૂમિ પર કારણ વગર કંઈ થતું નથી. તો પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.